જય ભીમ સાથીઓ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ આવી રહી છે, તો એના ઉજવણીના ભાગરૂપે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જય ભીમ લખેલા ઝંડા અને પંચશીલના ઝંડા, દુપટ્ટા એ બધું મેં મંગાવ્યું હતું, જે પાર્સલ આજે આવી ગયું છે. અમદાવાદની અંદર ધમગજ બુક સ્ટોર્સ કરીને એક સ્ટોર છે, જેના ઓનર છે સમીરભાઈ ચૌહાણ, જેમની પાસેથી હું દર વખતે જય ભીમના ઝંડા અને આવી બધી વસ્તુઓ મંગાવતો હોઉં છું. સમીરભાઈ ચૌહાણ ઝંડાઓની સાથે સાથે આખું વર્ષ બહુજન મહાપુરુષોની જે પુસ્તકો કહેવાય એ પુસ્તકો પણ વેચતા હોય છે. તો જેને પણ સમીરભાઈ જોડેથી બુક્સ મંગાવી હોય, પુસ્તકો મંગાવવા હોય કે બાબા સાહેબ આંબેડકરને લગતા આવા ઝંડા હોય, ફ્લેગ હોય, દુપટ્ટા હોય કે કંઈ અન્ય સામગ્રી હોય એ મંગાવી હોય તો એમનો નંબર હું સ્ક્રીન ઉપર આપી દઈશ. તમે એમને વોટ્સઅપ કરીને ઓર્ડર કરી શકો છો. તો ચલો, અત્યારે આ પાર્સલ ખોલી રહ્યા છીએ આપણે, જોઈ લઈએ કે જેટલું વસ્તુ મંગાવી હતી એ પ્રોપર આવી છે કે નહીં. દુપટ્ટા છે મિત્રો જય ભીમના, ખૂબ જ સારી ક્વોલિટીના દુપટ્ટા છે સાથીઓ. આ દુપટ્ટાની કિંમત ફક્ત 20 રૂપિયા છે, જે 15 દુપટ્ટા મેં મંગાવ્યા હતા. પંદરે પંદર દુપટ્ટા આવી ગયા છે. જરા પંચશીલના ઝંડા છે, પંચશીલના ઝંડા પણ મેં મંગાવ્યા હતા, તો એ પણ આવી ગયા છે.
ક્વોલિટી ખૂબ જ સારી છે મિત્રો, જેને પણ મંગાવવા હોય આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર સમીરભાઈ પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે, એમની પાર્સલ કરી આપશે. તમારે ફક્ત ઓર્ડર કરવાનો રહેશે. આ એક મોટી સાઇઝમાં બાબા સાહેબનો ઝંડો મંગાવ્યો હતો, તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સાઇઝ છે. 45 બાય 60નો આ ઝંડો છે. બીજા 14 બાય 21ના 30 નંગ મંગાવ્યા હતા, એ પણ આવી ગયા છે. ખૂબ જ સારી ક્વોલિટીના ઝંડા છે. તમારે મંગાવવા હોય તો સમીરભાઈ પાસેથી મંગાવી શકો છો. સાથીઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવાની છે, માટે કોઈ જ કસર ના રહી જાય એના ભાગરૂપે આ બધી તૈયારીઓ ચાલી રહી છે. બસ મિત્રો, આજે પાર્સલ મંગાવ્યું હતું, એનું અનબોક્સિંગ જ કરવાનું હતું. આજના વિડીયોમાં બસ આટલું જ. જય ભીમ.